અહીંયા એક મંદિર પણ છે મહાદેવનું. તમને અંદર જઈને દર્શન કરાવું, જે નવું બને છે. આ મંદિરના અંદરનો તમને વ્યૂ બતાવું. મહાદેવ મહાદેવ. રામદેવજી મહારાજની મસ્ત મૂર્તિ છે. અહીંયા ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી છે. અહીંયા ગર્ભગૃહમાં રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી મહારાજ. અને અહીંયા છે શિવ પિતા, અખિલ બ્રહ્માંડના રાજા મહાદેવ. અને અહીંયા છે દુર્ગામાં. જય માતાજી. અહીંયા બેઠા છે હનુમાનજી મહારાજ. ભારત માતા. કૂતરા દાદાના મંદિરની અંદર અહીં મસ્ત સુવિધા છે ઉઠવા બેઠવાની. મસ્ત વાતાવરણ છે લીલું. નાના બાળકો માટે રમવાનું છે બધું, હિંચકા ખાવાનું છે. તો એકવાર આ રસ્તે નીકળો તો જરૂર મુલાકાત લેજો.